વાત છે. એક હરિયાળું, સુંદર ગામ હતું. એ ગામમાં એક ખુશ, શરારતી અને હોશિયાર છોકરો રહેતો. તેનું નામ હતું ટિંકુ. ટિંકુને રમવું, દોડવું, ઝૂલામાં ઝૂલવું બહુ ગમતું. પણ એક વસ્તુ તેને બિલકુલ ગમતી ન હતી, છોડ વાવવું અને પાણી આપવું. ટિંકુ કહેતો, અરે યાર, આ તો બહુ બોરિંગ કામ છે. એક દિવસ ટિંકુને દરવાજા પાસે એક ચમકતું નાનકડું બોક્સ મળ્યું. બોક્સ પર લખેલું હતું, જાદુનું બીજ, જેઓને કુદરત પ્રત્યે પ્રેમ હોય. ટિંકુએ બોક્સ ખોલ્યું. અંદર એક સોનેરી રંગનું બીજ ચમકી રહ્યું હતું. ટિંકુ બોલ્યો, વાહ, કેટલું સુંદર! જો આ સાચું જાદુ છે તો હું વાવીશ. તે બીજને બગીચામાં વાવ્યું અને પાણી રેડ્યું. બીજા દિવસે ટિંકુ સવારે દોડતો બગીચામાં ગયો. પણ કંઈ પણ નહોતું. ટિંકુ બોલ્યો, આ બીજ તો નકલી છે. તે ગુસ્સામાં ચાલ્યો ગયો. પણ એ રાત્રે ચાંદની રોશનીમાં બગીચામાંથી નાનો અવાજ આવ્યો, ટિંકુ, ટિંકુ, મને પાણી જોઈએ. બીજે દિવસે ટિંકુ ફરી બગીચામાં ગયો. એને ત્યાં એક નાનું છોડ દેખાયું. ટિંકુ ખુશ થઈ ગયો, અરે, તો આ સાચું જાદુ છે. ટિંકુ રોજ છોડને પાણી આપવા લાગ્યો. એ છોડ સાથે વાતો કરતો, એને પ્રેમથી સંભાળતો. દિવસો જતા રહ્યા. છોડ મોટો થયો, તેમાં પાંદડા, ડાળીઓ અને લાંબો તણા આવવા લાગ્યો. એક દિવસ ટિંકુ બગીચામાં ગયો અને આશ્ચર્યમાં પડી ગયો. એના સામે એક મોટું, સુંદર અને જાદુઈ વૃક્ષ ઊભું હતું. તેના પર લાલ, પીળા અને નીલા રંગના ફળો લાગેલા હતા. અચાનક વૃક્ષ બોલ્યું, ટિંકુ, તું મને પ્રેમ, સમય અને ધીરજ આપી. તેથી આજે હું સુંદર વૃક્ષ બન્યો છું. ટિંકુ સ્મિત કરતા બોલ્યો, હવે મને સમજાયું, નાના કામ પણ પ્રેમ અને ધીરજથી મોટા બને છે. પાઠ: ધીરજ અને પ્રેમથી નાના કામ પણ મોટું ફળ આપે છે.